સુરતમાં કુખ્યાત સજ્જુ કોઠારીના ગેંગના આતંક અને ગેરકાયદેસર સામ્રાજ્ય પર પોલીસે જોરદાર પ્રહારો કર્યા છે. અઠવા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતના મોટા કાફલાએ આજે સરકારી જમીન પર કરવામાં આવેલા પાકા બાંધકામો અને દબાણો દૂર કરવાની મોટી કાર્યવાહી હાથ ધરી છે. દોતીવાલાની સજ્જુ કોઠારી ગેંગના સાગરીત વલ્લી સૈયદ દ્વારા સરકારી જમીન પર કબજો જમાવીને પંદરથી વધુ દુકાનો તાળી દેવામાં આવી હતી. આ માથાભારે તત્વોએ ગેરકાયદેસર પાકું બાંધકામ કરીને આ જગ્યાઓ ભાડે આપી દીધી હતી. જોકે પોલીસને આ બાબતની જાણ થતાં જ અઠવા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તમામ ગેરકાયદેસર દુકાનો ખાલી કરાવી ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરી હતી. ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે ચાલી રહેલી આ કામગીરીની ભૂમા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે સરકારી જમીન પર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર દબાણ ચલાવી લેવામાં આવશે નહીં. હાલ પોલીસે તમામ દુકાનો ખાલી કરાવી દીધી છે અને ટૂંક સમયમાં તમામ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડી જમીન ખુલ્લી કરવામાં આવશે.